સરકાર દ્વારાદમી પાર્ટી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દ્વારા રત્ન કલાકાર અધિકાર યાત્રાનું આયોજન કરાયું હતું જોકે સતાવીસ યાત્રા યોજાઈ તે પહેલા ગુજરાત સરકાર દ્વારા રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફી સહાય જાહેર કરી હતી પત્રકાર પરિષદમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા પચાસ હજારથી વધુ રત્ન કલાકારોના બાળકોની સી જાહેર કરી હતી જેની લે આજે આપ દ્વારા યોજાયેલી દિલ્હીમાં ફટાકડા ફોડી ઉજવણી કરાઈ હતી તો સાથે સુરત આપ પાર્ટી દ્વારા રત્ન કલાકારોને તેઓના અધિકાર માટે આગળ આવવા આપી પણ કરાઈ હતી ધર્મ હું ધર્મેશ ભંડેરી પ્રમુખ સુરત શહેર આમાં સ્થિત પાર્ટી રત્ન કલાકાર જાગો અધિકાર માંગો અને આ લડાઈ છેલ્લા આઠ દસ દિવસથી ચાલતી હતી હાજમ સરકાર રત્ન કલાકારોને માત્ર લોલીપોપ આપીને ત્યાંથી અટકી ગઈ હતી આમ આદમી પાર્ટી એવું વિચાર્યું કે આ લડાઈ લડવી પડશે નહીં તો રત્ન કલાકારોને લોલીપોપ સિવાય કાંઈ નહીં મળે એટલે આમ આદમી પાર્ટી સુરત શહેરનું સમગ્ર ટીમ એક એક કારખાના એક હિરણ એક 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 ઘંટી સુધી પહોંચી લોકોને જાગૃત કર્યા આવતીકાલે એટલે કે સત્યાવીસમી સપ્ટેમ્બરના રોજ આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા અને ગુજરાતના સૌથી વધુ લોકપ્રિય ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા અને પ્રદેશ સંગઠન ખાતે સરદાર પ્રતિમા ને પુષ્પમાળા અર્પણ કરાવવા સુધીની પદયાત્રાનો કાર્યક્રમ અને પદયાત્રાના અંતે આ આખી યાત્રા જનસભામાં પરિણામ એવા કાર્યક્રમની આયોજન કરવામાં આવ્યું પરંતુ આવતીકાલની પદયાત્રાના આગલા દિવસે આજરોજ ગુજરાત સરકારના ઉદ્યોગ વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી કે સિત્તેર હજાર અરજીઓ જે આવેલી હતી અમે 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 વધારે અરજીઓનો નિકાલ કરી દીધો છે છે મંજૂર કરીએ છીએ બાકીની જે અરજી અરજી એ ઉપર પણ આગળ કામકાજ કરીશું આમ આદમી પાર્ટીએ શરૂ કરેલી આ લડાઈની પોઝિટિવ અસર આવી હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારોને એમના અધિકારો મળે એની લડાઈમાં અમારી અંશે જીત થઈ છે અને જીતની ખુશિયામાં આજે હીરા ઉદ્યોગના મુખ્ય વિસ્તાર બજાર ખાતે આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ હર્ષોલ્લા અમે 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 આ વાતનો આનંદ મનાવી રહ્યા છીએ કે અંશે અમારી લડાઈમાં સફળ થયા છીએ પરંતુ આ લડાઈ આટલે એટલી નથી આખે આખા હીરા ઉદ્યોગને સમક્ષ અપાવવા માટે હીરા ઉદ્યોગને મજબૂત બનાવવા માટે અમારી આ લડાઈ ચાલુ હતી અને અમારી આ લડાઈ આમ આદમી પાર્ટી ની સમગ્ર ટીમની આગેવાનીમાં ચાલુ રહેશે